બેલી બાબરિયા વાડનો જ રે, બેલી બેલી બાબરિયા વાડનો, અન સન્મુખ સન્મુખ બેઠો શ્યામ, પણ ગીરમાં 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 હરિનું ધામ. એ રૂડું પાવન તુલસી શ્યામ, એ રૂડું પાવન તુલસી શ્યામ, એ રૂડું પાવન તુલસી શ્યામ.
આ ગીરની ગોદમાં રમવું તો સૌને ગમે, પણ આપણી સુવિધાઓને ક્યાં ગીર ગમે? અને આવા જ ગીરની વચ્ચે આવેલા તુલસીશ્યામ મંદિરના આજે મારે તમને દર્શન કરાવવાના છે, તો ચલો મારી સાથે. તુલસીશ્યામ મંદિરની એવી લોકવાયકાઓ મળે છે કે અહીંયા વિષ્ણુ ભગવાને પૌરાણિક સમયની અંદર તલ નામના રાક્ષસનો વધ કરેલો છે અને ત્યારથી આ જગ્યાનું નામ તુલસીશ્યામ પાડ્યું છે.
જે ઘટો ઘટમાં વસે ઈ ઘન
અને અહીંયાથી બીજી એવી લોકવાયકાઓ મળે છે કે પૌરાણિક સમયની અંદર એક જાલંધર નામના રાક્ષસ, એની સતી વૃંદા અને વિષ્ણુ ભગવાનની વચ્ચે એક સંવાદ બને છે, એક ઘટના.
તુલસી શ્યામ થઈને એ ગીર ગાંડીને ડુંગરની.
અને અહીંયા જે બીજી લોકવાયકા મળે છે એમાં એવું કહેવામાં આવે છે કે જાલંધર નામનો એક યોદ્ધો છે, એણે ભગવાનને પ્રસન્ન કર્યા અને વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા ત્યારે વિષ્ણુ ભગવાને એને કીધું કે તું વચન માંગ, અને ત્યારે એણે એવું વચન માંગ્યું કે લક્ષ્મીજી અને વિષ્ણુજી મારા ઘરે રહે, અને ભગવાન તે દિવસથી એમના ઘરે રહે છે લક્ષ્મીજીની સાથે. અહીંયા મંદિરની ઉપર શ્યામ સુંદર લખેલું છે. શ્યામ સુંદરની સાથે તુલસી મૈયા બેઠેલા છે અને ત્યારથી આ મંદિરનું નામ તુલસી શ્યામ છે. સુંદર રીતે વૃંદા સ્વરૂપ તુલસી સાથે બિરાજતા આ શ્યામ સુંદર ભગવાનના દર્શન કરીએ. એકવાર કેમેરો ભગવાન તરફ લો.
હો જગના નાથને તો જગ આખું જાણે, વૃંદાના નાથને તો દુનિયા વખાણે, દુનિયા વખાણે, દુનિયા વખાણે.
એકવાર અમારી સાથે તમે પણ દર્શન કરો શ્યામ સુંદર ભગવાન.
એની વાત લઈને પાણે પાણા બેઠા ન્યાય એની વાત લઈને રે ઈ તુલસી શ્યામ થઈને.
આજે જાલંધર નામનો જે યોદ્ધો છે એને દેવો સાથે વેર બંધાય છે. નારદ મુનિ જાલંધર નામના યોદ્ધાની ઘરે આવે છે અને એવું કહે છે કે બધા દેવો આગળ તો બહુ સ્વરૂપમાન પત્નીઓ છે, તારી આગળ શું છે? ત્યારે જાલંધર નામનો જે યોદ્ધો છે એવું કહે છે કે મારી આગળ મારી સતી વૃંદા છે. ત્યારે નારદ મુનિ એવું કહે છે કે તારી આગળ સતી છે પણ સ્વરૂપમાન તો નથી ને? ત્યારે જાલંધર નામનો યોદ્ધો એને પૂછે છે નારદ મુનિને કે સૌથી વધારે કયા દેવતાની પત્ની સ્વરૂપમાન છે? અને ત્યારે નારદ મુનિ કહે છે કે પાર્વતી છે એ સૌથી વધારે સ્વરૂપમાન છે. અને ત્યારે જે યોદ્ધો છે એ એવું મનોમન ઠાની લે છે કે હું પાર્વતીને પામીને રહીશ. અને તે દિવસે એ પોતાના ધર્મને તોડે છે અને એ થતા બાદ જ વૃંદા છે એ એના પતિને શોધવા માટે બહાર નીકળે છે અને ત્યાં વિષ્ણુ ભગવાન જ એક સાધુના સ્વરૂપમાં તપસ્યા માટે બેઠા હોય છે. વૃંદા એમને મળે છે અને પૂછે છે કે તમે મારા જાળંધરને કંઈ જોયા છે? ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે સાધુના રૂપમાં કે તારો પતિ તો મૃત્યુ પામ્યો છે. અને વૃંદાના ખોળામાં એક પછી એક જાળંધરના શરીરના ટુકડાઓ પડવા માંડે છે અને ત્યારબાદ વૃંદા છે વિલાપ કરવા માંડે છે. અને ત્યારે વિષ્ણુ ભગવાન ફરીથી જાળંધરનું રૂપ લઈને સામે આવે છે અને વૃંદાની મતિ ફરે છે અને ત્યારે વૃંદાનો પણ સતી ધર્મ નષ્ટ થાય છે. અને ત્યારે જ્યારે એક બાજુ વૃંદાનો સતી ધર્મ નષ્ટ થાય છે અને એક બાજુ જાળંધરનું મૃત્યુ થાય છે અને શંકર ભગવાનના શંકર ભગવાન સાથેની લડાઈમાં જાળંધરનું મૃત્યુ થાય છે અને એમ જાળંધર મરે છે. અને પછી વૃંદાને એવો આભાસ થાય છે કે આ બધી માયાજાળ છે એ વિષ્ણુ ભગવાનની છે અને એ વિષ્ણુ ભગવાન એવો શ્રાપ આપે છે કે જે વસ્તુ તમે મારી સાથે કરી છે ને તમારી પત્નીનું પણ કોઈ અપહરણ કરશે. અને ત્યારે વિષ્ણુ ભગવાન એને મનાવે છે પણ વૃંદા માનતી નથી. અને ત્યારે વિષ્ણુ ભગવાન એવું કહે છે કે તું દુનિયાની અંદર તુલસી તરીકે અને હું શ્યામ તરીકે પૂજાઈશ અને તને તુલસી તરીકે આખી દુનિયા પૂજશે. અને ત્યાર પછી તુલસી અને શ્યામ એ બંને આ જગ્યાએ બેસે છે અને ત્યારથી જ અહીંયાનું મંદિરનું નામ તુલસી શ્યામ પડે છે. એવી આ બીજી લોકવાયકા છે.
હો શ્યામનું નામ ન્યા તો જળ થળ ઝરણે, પાળ્યા વચન હજી પેલો ઈ પરણે.
હવે આગળના જે દર્શન કરવા જઈ રહ્યા છે ત્યાંની લોકવાયકા એવી કંઈક છે કે રૂક્ષ્મણી માતાજી જ્યારે ત્યારે કૃષ્ણ ભગવાનની સાથે અહીંયા રહેતા હતા ત્યારે એવું કહેવાય છે કે રૂકમણી માતાજી એ વાત ઉપરથી રિસાણા હતા કે એણે કૃષ્ણ ભગવાનને એમ કીધું કે બધાનું નામ બધાની સાથે આવે છે, શંકર પાર્વતી, સીતારામ, રાધે કૃષ્ણ, તો મારું નામ તમારી સાથે કેમ નથી બોલાતું, એવી કંઈક લોકવાયકા છે. અને એમાંથી રૂકમણી માતાજી રિસાય છે અને દોડીને ડુંગર ઉપર ચડી જાય છે અને ત્યારે રોટલો ઘડતા હોય છે અને રોટલો ઘડતા ઘડતા એ રિસાય છે અને હાથમાં એના બાજરાના લોટનો પિંડો અને એ પિંડાની સાથે તે ટેકરે ચડે છે અને ત્યાં ટેકરે હાથમાં લોટનો પિંડો છે અને માતાજીની મૂર્તિ છે અને ત્યાં માતાજીનું સ્થાનક છે, જ્યાં આપણે પછીના દર્શન કરવાના છે.
હો શ્યામનું નામ ન્યા તો જળ થળ ઝરણે, પાળ્યા વચન હજી પેલો ઈ પરણે, પેલો ઈ પરણે, પેલો ઈ પરણે.
એ જાય જગના ખૂટા કરની જાન લઈને, જાય જગના ખૂટા કરની જાન લઈને રે ઈ તુલસી શ્યામ થઈને.
પ્રકૃતિ અને રમણીય વાતાવરણની સાથે આપણે સુંદર શ્યામ ભગવાનના તો દર્શન કર્યા, પણ હવે આનાથી પણ વધારે સારી પ્રકૃતિ નિહાળવાની છે અને સાથે સાથે રૂક્ષ્મણી માતાના દર્શન કરવાના છે. તો ચલો રૂક્ષ્મણી માતાના મંદિર તરફ.
બેઠો બંકી બાબરિયા વાડ તુલસી શ્યામ થઈને, શ્યામ થઈને.
રૂક્ષ્મણી માતાજીના મંદિરે જઈએ ને એટલે ચારસો પગથિયાનો ડિસ્ટન્સ આવે અને એમાં જે દર્શનાર્થીઓ છે એના માટે અહીંયા બાકડાની વ્યવસ્થા કરવામાં આવી છે.
હોંગા ભાયની તો ન્યાંગા ભે આંબી જાવે, ગરમ પાણી ના હજી કુંડ છલકાવે. હો આ ભાઈની તો ન્યા આભે આંબી જાવે, ગરમ પાણી ના હજી કુંડ છલકાવે, કુંડ છલકાવે, કુંડ છલકાવે.
થાય માનવ પાવન કરી સ્નાન જઈને, થાય માનવ પાવન કરી સ્નાન જઈને રે ઈ તુલસી શ્યામ થઈને. બેઠો બંકી બાબરિયા વાડ તુલસી શ્યામ થઈને.